છેટલી બુનો હતા એકના ભોણિયો આવ્યો અને એકના સકન કરીને તેડી હું મકોણાની માતા એવું કહું છું આજ ગુરુ છે ને આવતી ગુરુ આવે એક નહીં બે નહીં ત્રણ દીકરા પાછા નવા નાલુત મારું નામ દેરું નહીં મામા તો તો હું પડિયટના મકોણાની માતા એવું કહું છું બેનો જન્મ ગુરુવાળના દર થા એકનો જન્મ મંગળવાર ના દળ થાય અને નવા બોણિયા નાલું મારું નામ માતા નહી ના થાય હું કરી ના બતાવું મારું નામ માતા નહીં મારો રોમલા દિવસ